સ્વાગત છે મિત્રો આપ સૌનું દાદાજીના અનોખા સત્સંગમાં. હું છું સ્વામી શિવાનંદ દાદાજીની શિષ્ય. આપ સર્વેને મારા જય શ્રી દાદાજી. મિત્રો, હર આપણે કહીએ છીએ ને કે હર બાળા દેવી કી પ્રતિમા બચ્ચા બચ્ચા રામ હૈ. તો આ જે બાળ સ્વરૂપ, જે ભગવાન ભગવાન રૂપી બાળ સ્વરૂપ છે, આપણે કહીએ છીએ ને કે બાળક તો ભગવાનનું સ્વરૂપ હોય છે, તો એ જ ભગવાનનું સ્વરૂપ મોટા થતા થતા એવું તો શું બદલાઈ જાય છે કે એના પર આખું ભજન ગવાય છે કે માનવ નડે છે માનવીને મોટો થયા પછી. એ ભગવાન બાળ સ્વરૂપ મોટા થઈને પણ ભગવાન કેમ નથી રહી શકતા? કારણ આપણે છીએ મિત્રો કે એ બાળકની અંદર આપણે એટલી મલિનતા ભરી દીધી કે સંસારના આ અટલ સત્યના સંપર્કમાં આપણે ક્યારેય એને આવવા દીધું જ નથી. બહુ જ ગણેલા ચૂણેલા એવા પરિવારો છે કે જે બાળકોને, જે સંયુક્ત રહીને બાળકોને એ સંસ્કારોનું સિંચન એની અંદર કરતા હશે કે એવા આધુનિક ઉપકરણોથી એને દૂર રાખતા હશે. ડરશો નહીં મિત્રો, અમે એવું કોઈ પ્રવચન તમને નહીં આપીએ કે તમારા બાળકને મોબાઈલ નહીં આપો, એને આ નહીં દેખાડો, એને ટીવી નહીં દેખાડો વગેરે વગેરે વગેરે. આવું અમે કશું નહીં કહીએ. તમને આપો, એને જરૂર આપો. આધુનિકતામાં આ વસ્તુ જરૂરી છે કે એને એ આધુનિક સંસાધનોની જ સમજ હોવી જોઈએ, પણ એની સમજ સાથે એને એ પણ સમજ આપો કે એની અંદર એને શું જોવું જોઈએ. યુટ્યુબ પર કે આપણે ઓનલાઈન પ્લેટફોર્મ પર કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપણે ઘણી બધી એવી કથાઓ, વાર્તાઓ લખેલી છે, અંદર એવી આધ્યાત્મિક કાર્ટૂનિસ્ટિક વાર્તાઓ પણ છે. તમે એને એ બતાવો, એના દ્વારા એને સનાતન સંસ્કૃતિની જાણીવ કરાવો, એના દ્વારા એને સનાતન સંસ્કૃતિ શું છે એનો પરિચય આપો. પહેલાંના બાળકોને આપણે નાનપણથી ગુરુકુળમાં મૂકવામાં આવતા એના સર્વાંગી વિકાસ માટે. તો આપણામાંથી કોઈ કહેશે કે સર્વાંગી વિકાસ એટલે શું? કે ગુરુકુળમાં રહીને એ બાળકને એ દરેકે દરેક કલાઓ શીખવવામાં આવતી કે આ સંસાર રૂપી સાગરમાં રહીને પોતાના કર્તવ્ય સાથે પરમાત્માની સાથે રહીને સંસારના પગથિયા કેવી રીતે ચડવા, કે આને કેવી રીતે પાર કરવા. પણ હમણાં તો આપણી પાસે હોસ્ટેલ સિસ્ટમ છે કે જેમાં વિદ્યાર્થીની માતા ચકલી, ચીવડો, ખાખરા બનાવી દર અઠવાડિયે ત્યાં પહોંચી જાય અને ચોધાર આંસુએ પાછા છૂટા પડે અને ફરી પાછા બીજા અઠવાડિયે બીજા વીકેન્ડમાં આ જ કાર્યક્રમ ચાલુ હોય. તો હવે આ કાર્યક્રમ આપણે આ વાત કરીએ તો સામેથી કોઈ સવાલ એવો કરશે કે તો અમારે શું અમારા બાળકોને ભણાવવા નહીં, એને અંગ્રેજી નહીં શીખવવાનું, એને પૈસા કમાવતા નહીં શીખવવાનું, એને જીવન જીવતા નહીં શીખવાનું?
પણ આપણે મિત્રો એ વસ્તુ કેમ નથી સમજતા કે સ્વયં પરમાત્મા કહે છે ને કે કીડીને કણ અને હાથીને મણ તો મળી જ રહી છે, તો શા માટે આપણે બાળકને આ પોતા આ જે ભૌતિક જગત છે એની રેસમાં દોડાવી મૂક્યો છે? બધું કરવું જરૂરી છે, કર્તવ્ય પણ કરવું જરૂરી છે, પણ એ જીવનના સત્યથી જાણતા હુઆ પણ આપણે અજાણ રહીએ છીએ એ ખોટું છે. કે આધ્યાત્મ ક્યારેય ભણવાની કે પ્રગતિથી તમને દૂર નથી કરતું. જો આધ્યાત્મ તમને જ્ઞાનથી, જો એ જ્ઞાનના સંચારથી, જો એ એ પૈસાના એ વિનિમય કે એ કમાવાની પદ્ધતિઓથી જો દૂર કરતું હોત ને, તો મહર્ષિ ચરક દ્વારા રચયિત ચરક સંહિતાના પાઠ આયુર્વેદિક કોલેજોમાં ભણાવવામાં ન આવતા હોત મિત્રો. સુશ્રુત સંહિતા કે જે જ્ઞાન, દવા અને મેડિકલ ક્ષેત્રમાં સર્જરી માટે છે, આ બધી જ રચનાઓ અને સંશોધનો ઋષિમુનિઓ દ્વારા જ તો થયા છે. એટલે એ તદ્દન અસત્ય છે કે સંસારમાં રહીને તમે આધ્યાત્મ ના કરી શકો, કે આધ્યાત્મિક વસ્તુઓમાં કે આધ્યાત્મિક ક્ષેત્રોમાં ના જોડાઈ શકો. મિત્રો, આપણે જાણીએ કે સૌથી શ્રેષ્ઠ ફૂલ, સૌથી શ્રેષ્ઠ આપણે જો ખોરાક કે ભોગ બનાવેલો હોય તો એ આપણે પહેલાં જ જઈને પરમાત્માના ચરણોમાં અર્પિત કરીએ છીએ. તો આ ભક્તિ એ જ છે કે ભક્તિ અને આ સાધનાઓ એ તમને શ્રેષ્ઠ બનાવે, શ્રેષ્ઠ મનુષ્ય બનાવે કે જે પરમાત્માના ચરણોમાં અર્પિત થવા યોગ્ય બને. તો કેવી રીતે આવા શ્રેષ્ઠ બનીશું? કેવી રીતે આવી ભક્તિને પામીશું? શું છે ભક્તિ રસ? આના પર જરા ચિંતન કરજો. તમારા જવાબ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને મળીએ આગળના સત્સંગમાં, ફરી મળતા રહીશું. જય શ્રી દાદાજી.